Welcome back to your favorite channel with your favorite Kunnu. So આજે છે શનિવાર એન્ડ અમારા ઘરે છે
સત્યનારાયણની કથા.
કથા. તો જે કથાનો સામાન છે એ લેવા જઈ રહ્યા છે પહેલી વાર અમે બેવ, એટલે પહેલી વાર અમે બેવ લેવા જઈ રહ્યા છે. તો બતાવું તમને કે અમે કયા કયા ગફલા કરીએ છીએ અને કેવા મોડા જેવા કામ કરીએ છીએ. કદાચ કંઈ ઊંધું લઈને આવી જઈએ તો બતાવીએ.
તમે તમે
નારિયેલ ચેક કરતે હુએ. ખાલી જ છે તારે જેવું હે બધા
ખાલી નહીં, પણ આ જો ગબડેલા છે
તારે જેવા. સો ગાઈઝ, આજે ગણપતિ છે, જોઈ લો. હું ખાઈ લીધી?
હા, કોટ ખાઈ લીધી. જે કોટ ખાય કોટ ખાય.
બર્થડે છે આજે.
બર્થડે છે આજે. ખાલી કરો, ખાલી કરો.
તમારું ના નામ શું? તમારું નામ?
નામ રાજુભાઈ વાગલે. મીઠા લઈ આવ્યો, મીઠા લઈ આવ્યો. પતિનું નામ શ્રીવતી વાગલે. મીઠી લઈ આવ્યો.
આ ભાઈ મળી ગયા છે. હું કેવું છે?
એને ફેન તરીકે મળ્યું છે.
ના લા, ફેન થોડી. આ હે ને મારા તો શું થાય, ભાઈબંધ જ થાય.
એ રસ સાડો ભાઈ, સાડો ભાઈ થાય.
ભાઈબંધ. આ આના જીજાજી થાય, જીજાજી જ થાય ને.
તમારા હારું ભાઈ થવું.
હા, તો આના મેં કહું છું, આના જીજાજી, વન એન્ડ ઓનલી પીસ.
જીજાજી બનાવી દીધા.
તો ભાઈ એટલે આ ભાઈ માને છે એવું. બસ ખુશ. તમે કઈ બોલો બે શબ્દ.
બે શબ્દ.
એટલે યાર
બે શબ્દ અમારા માટે, અમને જોઈને કેવું લાગે છે ખરીદી કરતા જોઈને?
સારું લાગે છે. ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યો છું તમને.
હે
મને એક્સપેક્ટેશન નથી આટલી કે તમે આ કામ બી કરી શકો છો.
કરીએ ને, કરવું પડે.
ઝાડુ પોતા સિવાય બી આવા સારા કામ કરી શકો છો.
આજે કમો પાડું બીમાર થઈ ગયો છે. શું થયું જ ભાઈ? તાવ આવે લાગો. આજે અમે ક્યારનો વિડીયો બનાવવાનો હતો, તો મેં ક્યારનો આનો ફોન કરું છું, આ ઘરમાં જ ઊંઘી રહ્યો છે. એના મમ્મીએ ફોન ઉપાડ્યો કે ઘરે છે જ નહીં. શું છે ભાઈ આ બધું? કેવું એટલા લોચા જ છે બધું. મસ્ત આઈડી પ્લસમાં ચાલે છે, પણ વિડીયો શૂટ જ નહીં થતા મારા. આવું જ થઈ જાય મારા જોડે. રેડી થઈ ગયા છે, પણ અમે મહારાજની રાહ જોઈએ છે, કેમ કે જે કથા કરાવશે તો મહારાજ જ કરાવશે ને, બાકી તો આપણાને બી શ્લોક આવડે છે, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય સવિતુર્વરેણ્યમ, એટલું ચાલે તો આપણે બી કરી દઈએ. સાડી ઉપર સ્પ્રે. વરસાદ બી પડે છે બહાર આજે.
મોટું ઓર પતલું કી જોડી. ઓ મોટું પતલું. પતી ગઈ છે જે સત્યનારાયણની કથા હતી એ. એન્ડ ભાઈ, મહારાજે જે કથા બોલી છે, બહુ જ ફાસ્ટ, બહુ જ ફાસ્ટ.
ટુ એક્સ.
કઈ છે તારી મહેંદી? આમ કર હાથ. આઈ રે આ મહેંદી બતાય ને, સરખી રીતે બતાયા. આવી મહેંદી કંઈક પાડી હતી, મેં બતાવી હતી એટલે.
આમ છે અસલીમાં.
હા, આમ છે. કે બી પાડ્યો છે એવું. તો ગાઈઝ, અમે ગણપતિ જોવા નીકળ્યા છે અને વરસાદ ચાલુ છે, તો છત્રી સ્પેશિયલ લઈને આવ્યા છે, પણ ગણપતિ આગમન ના રોકાવું જોઈએ છે એવું છે કે જોવા તો આવવું જ પડે એવું. આ જો બીજી છત્રી.
એક એક મસ્ત આઈડિયા આપું, એક મસ્ત આઈડિયા.
હં
આ છત્રી તૈયા મૂકી દઈએ, ત્યાંથી કોઈ લઈ નહીં.
ગાઈઝ, અમે છત્રી લાયા હતા પણ પાછી મૂકી દીધી, તો અહીંયા કોઈ જગ્યા નથી, તો ક્લિનિકની અંદર મૂકી દીધી છે. છત્રી કઈ ગઈ? છત્રી અહીંયા ક્લિનિકની અંદર મૂકી દીધી છે અને હવે જઈએ છે.
નહીં તો તે ઝાડવા આગળ મૂકી દો, ત્યાંથી કોઈ નહીં.
હવે ખોવાય તો તારું નામ.
મેં ત્યાં ઝાડવા આગળ મૂકી દઉં, ત્યાં કોઈ નહીં લે.
મારામાં હતા,
ક્યારનો વરસાદ પડે છે તો પણ પબ્લિક જો.
કેમ કે કાલે સન્ડે છે.
ક્યાં? હા, સન્ડે છે અને પણ મૂર્તિ બહુ મસ્ત છે જે ગણપતિની છે ને એ. કેવું કેવું હું કેવું બીજું કંઈક તો બોલ, કંઈક ખુશખબરી તો કે.
બહુ મસ્ત છે. બીજી બધી બહુ મસ્ત છે.
વરસ પછી કે છે
યાદ યાદ છે મેં કંઈક કીધું તું બહુ બ્લોગ પહેલા, બહુ બધા બ્લોગ પહેલા કે કશું આવશે, બહુ મોટો ધમાકો થવાનો છે.
હમણાં રેવા દો તમે.
અલા, તો એ તો કઉ છું, કદાચ તો બી ધમાકો થશે, તો બી ધમાકો ધમાકો તો થવાનો જ છે ને.
ઓ ભાઈ, બ્લોગ તમારા જોવે છે.
તો હારું ને, બહુ મસ્ત ધમાકો થવાનો છે, આવું જ વગાડીશું. શું વાત. હજી અમારી છત્રી અહીંયા પડી રહી છે, બચી ગઈ. We won the match, World Cup.